સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા શંકરસિંહ વાઘેલાની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનું થયું છે લોન્ચિંગ. નમસ્કાર, હું છું દિશા દેસાઈ, આપ જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ. Gujarat માં ઉત્તરાયણ બાદ સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવાની છે, ત્યારે આ ચૂંટણી પહેલા પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા ફરી સક્રિય થયા છે. શંકરસિંહ વાઘેલાએ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી બનાવી છે અને તેમણે આ પક્ષમાં નવા હોદ્દેદારોની નિમણૂક પણ કરી છે. ગાંધીનગરના અડાલજ ખાતે શંકરસિંહ વાઘેલાની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના પ્રદેશ કાર્યાલયનું સત્તાવાર લોન્ચિંગ પણ થઈ ગયું છે. શંકરસિંહે જાહેરાત કરી છે કે આ પાર્ટી Gujarat માં આવનારી ચૂંટણીમાં પોતાના ઉમેદવારો ઉતારશે અને મજબૂતીથી ચૂંટણી લડશે. ત્યારે શંકરસિંહે આ ચૂંટણીને લઈને તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. શંકરસિંહ વાઘેલાએ પાર્ટીનું સત્તાવાર લોન્ચિંગ સમયે જણાવ્યું હતું કે મને અલગ અલગ પાર્ટીઓનો અનુભવ છે, મને એક પણ પાર્ટી અપવાદ નહોતી લાગી. આ પાર્ટીમાં લોકો માલિક છે, એટલા માટે તેને પ્રજાશક્તિ નામ આપવામાં આવ્યું છે. અત્યારે જીત્યા પછી કોઈ જનતાને જોતું નથી, એટલા માટે જ આ પાર્ટીની જરૂર છે. વધુમાં તેમણે જણાવ્યું કે હું એવા લોકોને તક આપવાનો છું જેમની પબ્લિકમાં સારી વેલ્યુ હોય. તેમણે આ પાર્ટીમાં ક્ષત્રિય ઉમેદવારોને લઈને કહ્યું કે બધાને પોતાના સમાજનો ઉમેદવાર જોઈએ છે, પરંતુ અમુક હદ સુધી લોકો પોતાના સમાજના ઉમેદવારને નથી જોતા, તેઓ વ્યક્તિને જોવે છે. શંકરસિંહ વાઘેલા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી સાથે Gujarat ના રાજકારણમાં જ્યારે સક્રિય થવા જઈ રહ્યા છે, ત્યારે આ પાર્ટીના આવવાથી Gujarat માં મોટા ફેરફારો થઈ શકે છે. તો હવે આવનારા દિવસોમાં એ જોવું રહ્યું કે શંકરસિંહ વાઘેલાની આ પાર્ટીથી કયા રાજકીય સમીકરણો બદલાય છે. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.